ઓલપાડના પરિયા ગામે મહેક ઇન્ડસ્ટ્રીઝમાં આવેલી ડી એન્ડ બી ટેક્સટાઇલ મિલમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી આગની ઘટના બાદ આઠ જેટલી ફાયરની ગાડીઓ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મળ્યો હતો આગના કારણે દસ કરોડથી વધુનું નુકસાન થયા હોવાનું જાણવા મળ્યું છે સુરત જિલ્લામાંથી વધુ એક આગની ઘટના સામે આવી છે સુરત જિલ્લામાં ઉલપાડ તાલુકાના પરિયા ગામે ભીષણ આગ લાગી હતી ગામ પાસે મેક ઇન્ડસ્ટ્રીઝમાં ભીષણ આગ લાગી છે કંપનીના બિલ્ડિંગના ત્રીજા માળે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું મામલાની જાણ થતાં જ આઠ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે સમય જતાં આગ બે કાબુ બની રહી છે સામે ફાયરની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જોકે આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે આપનું નામ કુણાલ પટેલ કુણાલભાઈ કયા ફાયર માંથી આવ્યા છે ફોરેન આ શું ઘટના બની છે આગ લાગી છે મયક ઇન્ડસ્ટ્રીઅલ છે આ માયક એમાં પોલીસ્ટ કે રેશમના કાફાને એ બધું બને છે એમાં ફાયર કોલ કર્યો અમે લગભગ કોલ કર્યો અને શું પરિસ્થિતિ છે આખી પરિસ્થિતિ અમે કાબુમાં લેવાની ટ્રાય કરી છે કયા કયા ફાયર ને કેટલા ફાયર છે એસએમસી ના પાંચ થી છ ફાયર પાનૌલીના આવ્યા છે ફોરેન પાવરનું અમારું